જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
હા ડોસી, ખાવા લાવજે, આ ભૂખ લાગી જબરજસ્ત. અલા તારી, રોડ ઉપર આવી ગયો, હુઈ ગયો આજ તો. હું હમણાં તો અજવાળું હતું, એટલી વારમાં અંધારું થઈ ગયું. આ દારૂ ના પીએ જેઠિયા, તારા દારૂ ના પીએ, તારા દારૂ હદ નહીં, તારા શરીરમાં તો દારૂ હદ નહીં આર્યો. આ એક પીવે એમાં તો તૈયાર થઈ ગયું, એમાં તો જઈને ક્ષેત્રમાં ઊંઘી જોઈ, કોકના ઘરમાં જ એવી જોઈ, અને આજ તો રોડ ઉપર આવીને હુઈ ગયું. અરે અરે, ના પીએ જેઠિયા દારૂ ના પીએ તારા. મને જવા દે એવી ઘેર, ક્યાંનો પહોંચું, જવું તો પડશે ઘેર. હા ભાઈ ઊભું રાખજે, આ પડી રહ્યો હું મૂલે પડજે. જા તાન તું જા, હવારે તો માં જોડે જાય ને તું ઓ થઈને જ નીકળે ને. ધાર્યું લઈને ઉભો રહું, મારા તારું ટાયર જ કાપી નાખું. હા જવા દે મને ઘેર તો જવા દે, ઘેર તો જવું છે, ભૂખે લાગી જબરજસ્ત. મારું ઘર હમણાં હ હમણાં હ ના ના હમણાં હ હમણાં અરે હમણાં જ છે, મને હમણાં જ જવા દે.
છોકરા, આ હોફર તો હા ને પાહો બાપનું કેવું ચમ મોની હી? ઓટો મારજો બા, એટલે બેહો હુની હી. આ પાણી વાળો બાપો એકલા જ હોય, આ ઠંડી ચીવી પડે હ. એવું નહીં કે જલા હું જઉં બાપા, તો લાઈટ એક તો આપવાની હે ને. તમે તો જવા દે.
લાલબા, આપણે તો ગોમત તો જ્યાં પણ ખામ ને ખામ મોડું થઈ ગયું અને હજુ એક સાધને આવીને આ એક કિલોમીટર હેડે તોય.
હા, વાત સાચી હો. સાધન મળ્યું જ ના આપું છે. તમે જોનથી ના હું કહેતો હડો, પણ તમે કીધું જમીન જાય જમીન જાય, એમાં મોડ થઈ ગયું આપડે. કાવા વેરાસર ઘેર પહોંચી જોત બા.
એટલે પણ મહેમાનનું મૌન તો રાખવું કે ના રાખવું પડે?
વાત
આપણે ખાવાનું આપણે કહીએ તો ખાવું તો પડે જ નહીં, બગડે પછી ખાવાનું.
વાત વાત સાચી હે. હડો ઉતાર હડો.
લાલબા, આપણે હેડીને તો ઠેઠ હળદમાં પહોંચે પણ હજુ સાધન તો આવી જ ના.
હા, કશો વાંધો નહીં, ભાડું બચી ગયો, લો ઘેર ભેગા થઈ જાવ વળી.
એટલે પણ રાતના પક્ષી ચાણા પછી
હવે બે કિલોમીટર બાકી હે, હવે હેડી નીકળે તાન.
લડો તા.
હું થયું લાલબા, પાછા પડી ગયા? હા,
ઓ કોક નેકરી સપલે.
એટલે કશું નીકળ્યું નહીં, હું તમે ભડકાવો લ્યો.
ના કોક નેકર્યું હતી.
એટલે કશું નહીં, હું નહીં પાડીને તમે ચોથી પાડી ગયો તાન. લ્યો, લાલબા તમે પાછા વળી ગયા પા.
લે ચોંતે હતી કોક નેકર્યું.
એટલે કશું નહીં,
લે કોક થોડા જો તું સપલે નેકર્યું.
એટલે કશું નહીં, હું હડો હવે તમે હેડવાન કરો.
આ ટોટાજીને તાણે પી રે હા પાણી.
શંભુજી,
હા ધનુભા,
અલ્યા બેઠા બેઠા તમે બગા ખાવા બધા વહેલા વહેલા શું આવતું રહેવું પડે તમારે?
આ મુકો પાણી હટવાડે કે?
અલ્યા પાણી તો વળે એટલે હું ફોન ના કરો તમને.
વાત સાચી, પણ શું કરે, પેલા આવ્યો.
આ તો આ તો ડોશીથી કંટાળી તો નહીં આવતા રહ્યા?
ના ના ધનુભા, હું તમે એમ મશ્કરી કરો હો.
એટલે મશ્કરી નહીં વળ્યું, આ તો ડોશીથી કંટાળે આવે લાવ ખેતર બધી ઊંઘી રહું.
ના ના એવું નતું, હું કઈ ખેતરમાં જઈને બેહું.
ના ના બરોબર છે, ટોટાજીનો એક જ ચારો હ, પીરે એટલે વાર લેજો.
હું ભેગો થવા ગયો તો એમ તો, પણ બે તાણે બે ચાર કે બાચી મારા, પછી કે પાણી આવો તમારે.
હા ના ના બરોબર છે. અને તમે તો કે આ ઢાળિયામાં કેટલું આ કેટલી ધરો હ, ખોડતા જ નહીં તમે તો.
એ ખોરી જમ પાઈ ગયો.
હા પેલા એડો મેં તો ખોડી તું તમે તો આ વખત નહીં ખોડો ને તો ફીર પાણી નહીં આલું.
ના ના ખોરી ગયો, ચિંતા ના કર.
અને ઊંઘતા ના ઊંઘતા ના પા હું ને પા ઊંઘી જાઓ.
ના ના ઊંઘું, તા પાણીનો બગાડ નહીં કરું ભાઈ.
હું પાણી બગાડ નહીં કરવાનો, કારણ કે ત્રણ છે પાણી તો અત્યારે.
હા
એ તો હું ઓટો મારું ફેર પાવ.
હા, તો પાણી હટવાડી જાય ને બસ બસ.
મારું ઘર તો આટલામાં જ લાગે મને, જ લાગે. મને પાછળ જ દેખવા છે. હા ભાઈ, હા તો બોલ હા બોલ, માં રસ્તો ભૂલી ગયો. માં ઘરનો ખાલી ઘર બતાવવાનું ચી બાજુ અમના ગોમના. આ પણ બોલો તો ખરા, થોડું તો બોલો, મોટો ભાઈ સમજીને બોલો મને. મેં તમારે જે તમે પાછા પગે હેડવા માંડ્યું. હા બોલ, આ ભૂલ તો શરમ લાગી. બોલો કે ભૂલ કોઈ બોલવાના પૈસા લેતા હોય તો અમે પૈસા લે, પણ મારા જોડે પૈસા નહીં. આમ હું તો દારૂડિયો, હાલ એક થેલી પીને આવ્યો, હાલ નહીં બપોરે પીને આવ્યો તો જાગ્યો ને તો અત્યારે રાત થઈ ગઈ મારે તો. તો બહુ શરમ લાગી હો. આ ભૂલ ખાલી રસ્તો બતાવો ને. બોલ બોલ, જો બોલ, તમારે ખાલી એક બાજુ ઊભું રહેવાનું તો ઊભું રહેવાનું. જો કીધું આમથી આમનો આમથી આમ નહીં જવાનું. મેં ખાલી રસ્તો બતાવવાનું કીધું, મારે ઘર ખોવાઈ ગયું ને ઘર જોવાનું ખાલી, મારે ચીબાજ રસ્તો જાય મારા ઘરનો એ નહીં બતાવો ને કોઈ વાંધો નહીં. હું તો જાય જોબ જાવું છે તો.
આ જો કે ધનુભા કરી રહ્યા હી, નવેનો બોર હતે અડધા રેલા મને ધાર્યો ખોરાવી હી, પણ આ બોરવાળાને રાખો જ નહીં, બોર જ બદલી નાખો હ, બીજાનું પાણી લેવું હ. આદન તો આ ધનુભાના આદન તો કહી જ દઉં કે તમારે પાણી નહીં લેવું, વિશ્વાસ ના આવે તો કોઈ નહીં, એમાં ચો ના હા બીજા લેવું અમે તો પાણી. દૂર બુડાજુ.
હા, મારું જીજે ચોવીસ ઓફિશિયલ. હા.